તો જુગારની બધી આજકાલ ઠેર ઠેર જોવા મળી રહી છે, ત્યારે મુંબઈમાં આવેલ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ જિલ્લો પાલઘર, તાલુકા ડહાણુ ગામ કે જ્યાં સરટવાડામાં ખુલ્લે આમ જુગાર ચાલી રહ્યો છે, પરંતુ પોલીસ આ જુગારધામનો અંડો બંધ કરાવવામાં કોઈ રસ નથી દાખવી રહી. કારણ જાણશો તો ચોંકી જશો. મુંબઈમાં આવેલ ઉમરગામ વિસ્તારમાં જુગાર ચાલી રહ્યો છે એવી માહિતી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના સંવાદદાતાને થાય છે, જેથી બી ઇન્ડિયાના સંવાદદાતાએ પળભરનો વિલંબ કર્યા વિના ગોલવડ પોલીસ મથક સહિત એલસીબીથી લઈ એલજી સુધીના અધિકારીને રજૂઆત કરી. છતાં પણ અડ્ડો તો બંધ ન કરાવ્યો, પરંતુ ગુજરાતના અમદાવાદ સ્થિત બી ઇન્ડિયાના હેડક્વાર્ટર ખાતે હાજર રહેલ સંવાદદાતા સાથે જુગારધામ સંચાલક તરીકે ઓળખાતા જુનૈદ નામના વ્યક્તિએ સંપર્ક કર્યો અને આ વિષયમાં ઊંડું ન પડવા જણાવ્યું. સાથે જ ઘણા બધાના ઘર ચાલે છે, તમારું પણ કામ બની જશે એવું કહી આડકતરી રીતે લાલચનું પ્રલોભન આપવાનો પ્રયાસ કર્યો. અહીંયા મહત્વની વાત એ છે કે પોલીસને આપેલ ખાનગી માહિતી લીક કેવી રીતે થઈ, જુગારધામના સંચાલક સુધી નંબર કેવી રીતે પહોંચ્યો? આ તમામ ઘટના પછી પોલીસ પણ શંકાના દાયરામાં છે. પોલીસ જાણે કે અડ્ડા સંચાલકને છાવરતી હોય, અહીંયા કોઈ જુગાર ચાલતો નથી તેમ કંઈ બચાવ કરતી હોય તેવું જોવા મળ્યું. જો ખરેખર જુગાર ચાલતો જ નથી તો જુગારધામનો સંચાલક પ્રલોભન આપવાનો પ્રયાસ કેમ કરે છે? એટલે આ વાતથી સ્પષ્ટ થાય છે કે આ જુગારધામ સાથે પોલીસની પણ મિલીભગત હોઈ શકે. જુગારધામના સંચાલકે જે વાત કરી અમારી પાસે પુરાવો છે, પણ સવાલ એ છે કે પોલીસને જુગારનો અડ્ડો દેખાતો કેમ નથી? શું કાવડિયાનો વરસાદ પડે છે કે પછી કોઈ દબાણ આવી રહ્યું છે? ત્યારે સવાલ એ છે કે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ જિલ્લો પાલઘર, તાલુકો ડહાણુ અને ગામ સરટવાડામાં ચાલતો જુગારધામ પોલીસ બંધ કરાવશે કે સ્થિતિ યથાવત રહેશે?